સમગ્ર ગુજરાતના શહેરો અને ગામડાઓમાં ખુલ્લેઆમ ફરતા ઢોરોથી પ્રજાજનોને થતી સમસ્યાઓનો યોગ્ય ઉકેલ લાવવા અંગે મુખ્યમંત્રીને રજૂઆત કરાઈ.
હું પ્રજ્ઞેશ ચોથાણી, કચ્છ જિલ્લા હિન્દુસ્તાન નિર્માણ દળ મહામંત્રીની મારી જવાબદારી છે. અમે આજે કલેક્ટર શ્રી કચ્છ ભુજમાં આવેદનપત્ર આપવા આવ્યા હતા. મુખ્યમંત્રી શ્રીને સંબોધીને આવેદનપત્ર આપ્યું છે કે કચ્છની અંદર ગામડે ગામડે અને શહેરે શહેરે જ્યાં જ્યાં ત્યાં રખડતા ઢોરોની સમસ્યા એટલી હદે વકરી છે કે જેની કોઈ સીમા નથી અને એ સંદર્ભમાં આખા ગુજરાતની અંદર રાડ પડેલી છે અને હાઈકોર્ટે પણ એનું સંજ્ઞાન લઈ અને સરકારને એવું નિર્દેશ આપ્યો છે કે ભાઈ, ઢોરોની સમસ્યા ઉકેલો, રખડતા ઢોરોને પૂરવામાં આવે. નગરપાલિકા, મહાનગરપાલિકા કે ગ્રામ પંચાયત જે ઢોર રખડતા હોય એને પકડી અને પિંજરે પૂરે. અને જે જાનહાનિ થાય છે લોકોની, તમે જોયું હશે કે ઘણી જગ્યાએ બાઇકથી આંખલા ઝઘડતા હોય અને બાઇકમાં ટકરાય, કોઈ મોટા નાની ઉંમરના લોકો નીકળતા હોય તો એના સાથે ટકરાય અને એનું મૃત્યુ થઈ જાય. આટલે સુધીની જાનહાનિ સુધીની શક્યતાઓ રહેલી છે અને જાનહાનિ થયેલી છે. ત્યારે અમારી માંગણી હતી કે ભાઈ, આનામાં સરકાર છે એ ગંભીરતાપૂર્વક આ બાબતને ધ્યાને લે અને કડકમાં કડક પગલાં લે એવી અમારી માંગણી છે. એટલે અમે એટલા માટે જ જગાડવા આવ્યા છીએ. અમે આ લગભગ ત્રીજી ચોથી વખત આ બાબતે અમે આવેદનપત્ર આપી રહ્યા છીએ. આ સરકાર ઊંઘતી સરકાર હોય, કુંભકર્ણ નિંદ્રામાં સૂવેલી સરકાર હોય એવું લાગે છે. લોકહિતની સમસ્યાઓ એમને ઉકેલવામાં રસ નથી. લોકોને જે તકલીફો છે એ ઉકેલવાની સમસ્યા ઉકેલવાની રસ નથી એમને. એમને માત્ર ને માત્ર દેખાડા કરવા છે, મોટા મોટા ઉત્સવો કરવા છે અને પતંગોત્સવ ને એવા બધા ઉત્સવો કરીને લોકોને મજામાં રાખવા છે અને જે આ નાના લોકોને સમસ્યાઓ થાય છે એ પ્રત્યે સરકારનું ધ્યાન જ નથી.